હા તે આવ્યા. હા તે હોય.
ફૂકાઈ ગઈ લીંબુડી.
હા, હું કઈ દીધું બોલો મોઢામાં બોલું ના કાંઈ. તો મિત્રો આપણે ડાળમાં લીંબુ ઘટતા હતા, બરોબર? કે આપણે જો ફાઇનલી લીંબુ લેવા પહોંચી ગયા છે વાડિયા. અને લીંબુ એવું એવું છે, લીંબુડી જો ને ફૂકાઈ ગઈ મારો ભાઈ, એ લીંબુ જડતા ને જો આ દશરથભાઈ યુટ્યુબર યુટ્યુબર દશરથભાઈ જો લીંબુ વીણ્યા છે.
લીંબુ બતાવો.
ચિરાગભાઈ એટલા જ લીંબુ વીણ્યા.
હા, એટલા લીંબુ વીણ્યા છે આપણે.
એક હાથમાં લ્યો ને.
કઈ જુગુના આવ્યા છે પણ આમાં જડતા ના.
કઈ જગું આવ્યા છે પણ મિત્રો જડતા ના લીંબુ. અને જો નાઈ ને ને મારો વાળ જો આમ જો, હા
કોરા છે હાવ.
આવું થાય મોટો ભાઈ. હા થાકી ગયા મારો ભાઈ, લીંબુ આ ગોતી ગોતી થાકી ગયા. જીઓ ફાઇનલી ગાઈસ લીંબુ આપણે વીણાઈ ગયા છે. હું આપણે જઈ રહ્યા છીએ ઘર બાજુ, બરોબર?
ગાડી આમ મૂકીને આપણે
ગાડી તો આમ મૂકી છે કેમ કે આડું પાણી આવે છે, શિવાકાની પાણી વાળે છે, ઝટકા બટકા ચાલુ હોય, ઝટકા બટકા ટપીને આવેલા છે એમ.
અને ઝટકા ચાલુ હોય અહીંયા
આપણી ભેંસ છે.
હા આ જો આપણી ભેંસ છે અને મારા કાકા વિજય કાકા જો ભેંસની સેવામાં લાગ્યા છે.
વિજયભાઈ એ તમને વારા ઘડીએ આ યુટ્યુબમાં તમને વારા ઘડીએ દેખાશે આ વિજય.
હા ભેંસની સેવામાં લાગ્યા છે.
હા,
હા લીંબુ તો કાકા જડી ગયા છે પણ હવે એ ચટી ગયું છે.
અમારે જે ઠાકર દાદા તેડવા જવાનું છે.
ઠાકર દાદા આપણે હાચી લેવા જવાના છે, એટલે મિત્રો લાઈવ રહેજો, અમને તમે બધું બતાડવાના છે તમને.
ગાડી કાઢવી છે એટલે આ ફોન પડી જાય. વાળે છે ગાડી પડખે ઝટકા મશીન બાંધેલું છે. હાલો તો હવે ભાગવી, ગાડીમાં બેસી જશું. બરોબર. રાખે રાખ રાખે. હાલો નિકા. હા, આવજો બપોરે પાછા. Mini tractor. અમારા ગામમાં જો કેવી મોજ, ગાંડડા બકરા જો આ શમશાનની મેલડીમાં, એ મેલડીમાં જો આ અમારા ગામના ગોવાળ.
ગામડું તો ગામડું કહેવાનું મારા ગોવાળ અને અમારા ગામના ઘેટા બકરા
હા, અમારા ગામના ઘેટા બકરા જો.
કહેવાય મારા ભાઈ. સિટીમાં આવા તમને ન જોવા મળે, સિટીમાં આ ગામડું કહેવાય.
આવું જોવા ન મળે સિટીમાં, આ બધું ગામડું.
ગામમાં આવું બધું હોય. આવી
કેમ પણ નજારો.
આવી.
અત્યારે લુપ્ત થતી જાય છે.
ક્યારેક રજામાં ફરવા નીકળો તમે,
ગામડાની મુલાકાત લ્યો.
ગામ ગામ ગામડાની મુલાકાત લ્યો તો તમને મજા આવે, મનમાં તમારા ખુશ થઈ જાય.
અને આપણે અને આપણે બધા ગયા છીએ દેવોના દેવ મહાદેવના સ્થાનકે.
હા, આ અમારા ભદ્રેશ્વર મહાદેવ.
આ જો એનું મંદિર છે.
મારે યુટ્યુબરમાં તમે જોયા છે સ્ટેટસ મહાદેવના, ભદ્રેશ ભદ્રેશ્વર મહાદેવ. જો ભદ્રેશ્વર મહાદેવ, જય મહાદેવ.
અને જો મિત્રો આપણે જઈ રહ્યા છીએ હવે આપણે ઠાકર દાદા તેડવાના છે, ના જઈએ.
હવે આપણે જવાના છે ઠાકર દાદા તેડવાના છે.
એટલે ઠાકર દાદા આવે છે વાટમાં, આપણે એને તેડીને લઈને ઘરે જવાના છે.
હા, ઠાકર દાદા અહીંયા આપણે આપણે શીતળાઈમાન દેરી છે, ભદ્રેશ્વર બાપાની મઢી છે, ત્યાંથી લઈ જવાના છે ઠાકર દાદાને આપણા ઘરે. બરોબર છે. હવે આ ડીજે બીજે આવી ગયું છે, અહીંયા ઠાકર દાદા છે. હાલો હમણાં આવી છે આ ડીજે.
ઘનશ્યામભાઈ ડીજે વાળા છે અને સુરેશ મામા ઠાકર દાદા વાળા.
હા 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 ડીજે છે, આ વગાડીને જવાનું છે, તમને હમણાં સંભળાવી અવાજ એનો. બરોબર. હાલો ડીજે આવી ગયું છે, ઠાકર દાદાને તેડવા જવાના છે. આ ડીજે છે.